જીવનમાં યાદ રાખવા જેવા કેટલાક સુવિચારો આજે હું તમારી સમક્ષ રજૂ કરું છું મિત્રો. તો એમાં એક, ઈશ્વરને ધર્યા પછી જમવું, સામર્થ્ય પ્રમાણે આવકમાંથી સત્કર્મનો ભાગ કાઢવો, કુળદેવીના કાર્ય માટે, ઈશ્વરના કાર્ય, મંદિરના બાંધકામમાં, પશુ પક્ષીના કલ્યાણ અર્થે સારા પુસ્તકો લઈને દાન કરી શકાય અને સાત્વિક દાન કહેવાય છે, તો આવું દાન કરવું. નંબર 2, અહિંસા પરમો ધર્મ, એ સૂત્રને હંમેશા યાદ રાખવું અને તે પ્રમાણે અનુસરવું. કોઈ પણ જીવની હત્યા ન કરવી. નંબર 3, આત્મહત્યા ન કરવી અને આપણે જ આપણા શરીરનું કોઈ પણ અંગનું છેદન ન કરવું. નંબર 4, જુગાર, ચોરી, દારૂ, લાંચ, વિશ્વાસઘાત, કોઈના પર મિથ્યા આરોપ, કોઈની માલિકીની વસ્તુ પૂછ્યા વગર લેવી, આટલું ક્યારેય ન કરવું અને ગાળો, ગેરશબ્દો ક્યારેય ન બોલવા. નંબર 5, વ્યભિચાર ન કરવો, પર સ્ત્રીને અડવી નહીં અને પત્ની સિવાય કોઈ પણ સ્ત્રી સાથે એકાંતમાં બેસવું નહીં. નંબર 6, કોઈ પણ જાતના વહીવટમાં લખાણ કરવું અને એક સાક્ષી રાખવું. નંબર 7, પશુ પક્ષીનું પાલન પોષણ કરી શકીએ તો જ તેને રાખવા. નંબર 8, કોઈ પણ વ્યક્તિનું, ધર્મનું, સંપ્રદાયનું, જ્ઞાતિનું કે કોઈ વ્યક્તિના હોદ્દાનું, સ્થાનનું અપમાન થાય એવું બોલવું નહીં કે એવું વર્તન ન કરવું. નંબર 9, કોઈની નિંદા ન કરવી. નંબર 10, કામ, ક્રોધ, મોહ અને અહંકાર નર્કના દ્વાર છે. નંબર 11, બુદ્ધિશાળી માણસ ક્યારેય વિવેક ગુમાવતો નથી. નંબર 12, ધૈર્ય ધારણ કરનાર હાથીને સવામણ ખાવાનું મળી રહે છે, પણ અધીરો કૂતરો કે જેને એક રોટલાના બટકા માટે ઘરે ઘરે ભટકવું પડે છે. નંબર 13, કોઈની સજ્જનતાને નિર્બળતા ન સમજવી. નંબર 14, આપણે જે કાંઈ કાર્ય કરીએ તેમાં હંમેશા ઈશ્વર સાક્ષી છે તે વાત કાયમને માટે યાદ રાખવી. નંબર 15, કર્મ તો કરવાનું જ, પણ જે કંઈ થાય છે તે ઈશ્વર થકી થાય છે તે ક્યારેય ન ભૂલવું. નંબર 16, આપણે માત્ર નિમિત્ત જ છીએ, બાકી બધું ઈશ્વર જ કરે છે. નંબર 17, આપણે શરીર નથી, આપણે આત્મા છીએ, આપણે તો પરમાત્માના અંશ છીએ. 18, આપણે હંમેશા અલૌકિક સંબંધોને જાણવા પણ ભૌતિક તથા સાંસારિક સંબંધોને ન જોવા. 19, થોડી ઘણી મુસીબતો તો આવવાની જ છે, પણ તેના માટે કોઈનો ઉપકાર આજીવન રહી જાય એવું ન કરવું. 20, જે કંઈ પણ થાય છે તે ઈશ્વરને ગમે છે ને થાય છે, એમાં જ આપણું કલ્યાણ હશે એમ માનવું, પછી તે આપણે ગમે કે ના ગમે.
21. નિયમબદ્ધ, નીતિજ્ઞ અને સિદ્ધાંત મુજબ જ જીવવાવાળા લોકો કોઈપણ પ્રકારની લાલચમાં ફસાતા નથી. 22. ત્રણ વસ્તુ મળવી દુર્લભ છે. જો મળી જાય તો તેનો સદુપયોગ કરવો. એમાં એક મનુષ્ય જન્મ, બે મુક્તિની ઈચ્છા અને ત્રણ સત્પુરુષોનો સમાગમ. 23. સારા દેખાવા માટે સંપત્તિની જરૂર છે, પણ સારા બનવા માટે સંસ્કારની જરૂર છે. 24. સમાજ સુધારક નહીં બનો તો ચાલશે, પણ સ્વભાવ સુધારક તો બનવું જ પડશે. 25. ભેગું કરેલું ક્યારેય ભેગું નહીં આવે, પણ ભેગું કરવા માટે કરેલ પાપ જે કરીએ છીએ તે ભેગું જરૂર આવશે. 26. જે પોતાની જાતને સમજી લેશે તે બીજાને સમજાવવા નહીં જાય. 27. મનુષ્યને સત્ય, જ્ઞાન અને ભક્તિ જ માયાના બંધનમાંથી મુક્તિ અપાવી શકે છે. 28. જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે અને ન તો કર્મફળની ઈચ્છા રાખે છે તેને નિત્ય સંન્યાસી જાણવો. 29. નિસ્વાર્થ વ્યક્તિએ કોઈ મંદિરે જવાની કે કોઈ ગ્રંથો વાંચવાની જરૂર નથી. 30. પૂછ્યા પહેલાં ક્યારેય ઉપદેશ ન આપવો. 31. નિર્બળ માણસો જ અસત્ય બોલે છે અને પાપ કરે છે. બહાદુર માણસ ક્યારેય અસત્ય બોલતા નથી. 32. જો તમે તમારી જાતને સબળ માનશો તો સબળ બનશો અને નિર્બળ માનશો તો નિર્બળ બનશો. 33. મનને ગમતું કામ તો મૂર્ખાઓ પણ કરી શકે છે, પણ ગમે તે કામને પોતાની રુચિ અનુરૂપ બનાવી લેવું તે જ સાચી બુદ્ધિમાની છે. 34. આજ્ઞા પાલન, તત્પરતા અને કાર્ય માટે પ્રેમ, જો આ ત્રણ વસ્તુ તમારામાં હશે તો તમારી પ્રગતિને કોઈ રોકી શકશે નહીં. 35. મુક્તિ અને સત્સંગ વિના તો વિદ્વાન પણ અધોગતિને પામે છે. 36. સ્વધર્મયુક્ત જીવવું. સ્વધર્મ એટલે ગૃહસ્થે ગૃહસ્થના જેવું જ જીવવું અને શાસ્ત્રમાં કહ્યા મુજબ જીવવું. એટલે કે ગૃહસ્થે સંન્યાસી સાધુની જેમ ન જીવવું અને સંન્યાસીએ સંસારીની જેમ ના જીવવું. 37. કર્મ એ છે કે જે બંધનનું કારણ ન બને અને વિદ્યા એ છે કે મુક્તિનું સાધન બને. ધન, વૈભવ, મહત્તા, પદ વગેરે માંગવાથી નહીં, પરંતુ તે કર્મ અને ભાગ્યથી મળે છે. હવે 38. જે જીતેન્દ્રિય છે અને જીતપ્રાય બની સર્વકૃત્યોથી વિરામ પામે છે અને આત્મામાં લીન થવાની ક્રિયાને ઉત્તમ કહી છે, કારણ કે ત્યાં ત્રિગુણનું અસ્તિત્વ રહેતું નથી. તે જ સર્વોત્કૃષ્ટ વિષ્ણુપદ છે. 39. પત્ની રત્ન જેવી મળતી હોય તો નીચા કુળની હોય તો પણ સ્વીકારી લેવી. મહાન ધર્મનો ઉપદેશ હીન કુળના માણસ પાસેથી એ સેવા કરીને લેવો અને મુક્તિનો માર્ગ તો ચંડાળ પાસેથી પણ તેની સેવા કરીને જાણી લેવો. 40. ખરજવાનો રોગી જેમ જેમ ખંજવાળે તેમ તેનાથી ઉપજતા વધારે દુઃખને પણ તે સુખ માને છે. એવી રીતે મોહાતુર માણસ કામજન્ય દુઃખને પણ સુખ માને છે. 41. જીવ જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિથી થતા દુઃખને જાણે છે, તેનો વિચાર પણ કરે છે, છતાં વિષયોમાંથી તે વિરક્ત થઈ શકતો નથી. આ કેવી માયાની ગાંઠ મજબૂત છે! 42. જેનાથી વૈરાગ્ય જન્મે તેનું આદરપૂર્વક આચરણ કરવું જોઈએ. વિરક્ત માનવ સંસારના બંધનથી છૂટી જાય છે અને આસક્ત વ્યક્તિનો સંસાર અનંત બની જાય છે. 43. જેમ જેમ લાભ થાય તેમ તેમ લોભ જન્મે છે. તેથી 5 પૈસાથી પૂર્ણ થતું જે કાર્ય હોય તે હજારો રૂપિયાથી પણ થતું નથી. 44. કૈલાસ પર્વત જેવડા સોના ચાંદીના ઢગલા જો લોભીને મળી જાય તો પણ તેનાથી તેને તૃપ્તિ થતી નથી, કેમ કે ઈચ્છા આકાશ જેવી અનંત છે. મિત્રો, આજે એટલા સુવિચારો ઘણા. જય હો સનાતન.